તાજેતરમાં જ જૂનાગઢ જિલ્લાના વિસાવદર ખાતે જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલ દ્વારા દિવ્યાંગો વિશે વિવાદિત નિવેદન આપવામાં આવ્યું હોવાનો દિવ્યાંગોએ આક્ષેપ કર્યો છે. ત્યારે જૂનાગઢ કલેક્ટર કચેરી ખાતે દિવ્યાંગોએ રામધૂન બોલાવી હતી. ત્યારબાદ દિવ્યાંગ અધિકાર મંચના નેજા હેઠળ આવેદનપત્ર પાઠવી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. જૂનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલ આગામી ત્રણ દિવસમાં જો માફી નહીં માંગે તો ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલનની દિવ્યાંગો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. આ સાથે જ દિવ્યાંગોએ કમલ કા ફૂલ હમારી ભૂલના નારા પણ લગાવી કલેક્ટર કચેરી ગજવી મૂકી હતી.
લુલા લંગડા આંધળા બેલા લુલી કરી અને અમારી દિવ્યાંગ બહેનોનું લાગણી દુભાણી છે, એને અપમાનિત કર્યા છે. આ બાબતથી આજે દિવ્યાંગો Gujarat ના જુનાગઢ જિલ્લાના આવી અને કલેક્ટર કચેરીએ આવેદનપત્ર દેવા માટે આવ્યા છે કે ચૂંટણી પંચની એ ગઈ વખતે ગાઈડલાઇન્સ જ હતી કે વિકલાંગનો કોઈ જગ્યાએ સભામાં શબ્દ ઉચ્ચારવો જ નહીં. તો મોદી સાહેબે એવું રૂપાળું નામ દિવ્યાંગ આપ્યું અને આજ ભાજપના નેતા આજ દિવ્યાંગનું અપમાન કરી, લુલા લંગડા કરી અને આવું અપમાન કરે છે. માટે અમે આજ આવેદનપત્ર દેવા આવ્યા અને જે ચૂંટણી પંચની ગાઈડલાઇન્સ મુજબ કિરીટભાઈ પટેલ ઉપર સો ટકા કાર્યવાહી થવી જોઈએ.